નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં છઠ પૂજા દરમિયાન બાળક ગુમ થવાનો મામલો સામે આવ્યો હતો. ગુમ થયેલ બાળક અંગે પરિવારજનોએ અપહરણનો ગુનો દાખલ કરાયો હતો, જેને લઈને પોલીસ દ્વારા તપાસ કરતા બાળકનો મૃતદેહ પડોશીના જ ઘરમાંથી મળી આવ્યો. પાડોશીએ બાળકને મોતને ઘાટ ઉતાર્યો હતો. પાડોશીએ બાળકના મૃતદેહ લોખંડની પેટીમાં બંધ કર્યો હતો. અંકલેશ્વરના જીતાલિયા વિસ્તારમાં આઠ વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પાડોશીના મકાનમાંથી લોખંડની પેટીમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. છઠ પૂજાના દિવસે આઠ વર્ષના બાળક ગુમ થયો હતો. પાડોશીએ જ બાળકની હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે પોલીસે પાડોશીની પૂછપરછ શરૂ કરી છે. સમગ્ર મામલે અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસે લોખંડની પેટીમાંથી મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.